ફાયર વિભાગની ધૃતરાષ્ટ્રની ભૂમિકા સામે અમરેલીવાસીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સરકારી કચેરીઓ બાબતે આંખ મિચામણા કરવામાં આવતા હોય તેવા લોકો આક્ષેપ કરી રહ્યા છે. રાજકોટ ગેમઝોન કાંડ બાદ સફાળું જાગેલું તંત્ર દ્વારા આડેધડ ફાયર સેફ્ટીના નામે કડક કાર્યવાહી શરૂ કરી દીધેલી છે, પણ ફાયર સેફ્ટી વિહોણી સરકારી કચેરીઓ પ્રત્યે ફાયર વિભાગ આંખ આડા કાન કરતું હોવાની પ્રતીતિ વચ્ચે amreli જિલ્લાની મોટાભાગની સરકારી કચેરીઓ ફાયર સેફ્ટી વિહોણી હોવા છતાં પણ ફાયર વિભાગ ધૃતરાષ્ટ્રની ભૂમિકા સામે અમરેલીવાસીઓમાં સવાલ ઊભા થયેલા છે. ત્યારે શું છે amreli જિલ્લાની સરકારી કચેરીઓની સ્થિતિ, જોઈએ સ્પેશિયલ આ રિપોર્ટમાં. રાજકોટ ગેમઝોન કાંડની ગમખ્વાર અકસ્માત અને દુર્ઘટના બાદ રાજ્યભરમાં ફાયર વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરી રહ્યું છે તે સરાહનીય છે. ભીડભાડવાળી જગ્યાએ લોકોના જીવના જોખમાય તે માટે ફાયર વિભાગની કામગીરીઓ amreli જિલ્લામાં છેલ્લા 2 દિવસથી શરૂ છે અને બિલ્ડિંગો, સિનેમા હોલ, બેંક, દુકાનો, રેસ્ટોરન્ટ સામે તવાઈ હાથ ધરી સીલ મારવાની કામગીરી શરૂ છે. ત્યારે amreli જિલ્લાની મોટાભાગની સરકારી કચેરીઓ એક પણ ફાયર સેફ્ટીની સુવિધાઓ નથી. amreli જિલ્લા પંચાયત, amreli નગરપાલિકા, amreli આયોજન કચેરી, amreli એસપી કચેરી, જિલ્લા ઉદ્યોગ કચેરીઓ સહિતની મોટાભાગની સરકારી કચેરીઓ ફાયર સેફ્ટી વિના ધમધમી રહી છે. જ્યારે amreli સેવા સદન ગણાતું બહુમાળી ભવન કે જ્યાં ઓછામાં ઓછી 30 ઉપરાંતની સરકારી કચેરીઓ આવેલી છે અને રોજના હજારો લોકો આ કચેરીઓમાં આવન જાવન કરતા હોય છે, ત્યારે amreli શહેર સાથે તાલુકા મથકો પર શૂરવીર સાબિત થતી ફાયર વિભાગની ટીમો સીલ મારી ફાયર વિભાગ પોતાની જાતને 30 મારખા સમજે છે, પણ સરકારી કચેરીઓ પ્રત્યે ધૃતરાષ્ટ્રની ભૂમિકા ભજવતું હોવાનો વસવસો ખુદ ભાજપના નેતાઓ સાથે સ્થાનિકો પણ કરી રહ્યા છે.
ફાયર વિભાગ કામગીરી રાજકોટની ઘટના બાદ કરી રહ્યું છે, પરંતુ amreliની સરકારી કચેરીઓ છે એ તો ફાયર વિહોણી છે. તમે શું કહો?
આ સરકાર ઢાક તારા અને ઉઘાડ મારા આ વિચારો સાથે 30 વર્ષથી કામ કરી રહી છે. સરકારી ઓફિસોમાં કોઈ સુવિધાઓ ન હોય, કોઈ સિક્યોરિટીના સાધનો ન હોય, તેમ છતાં પણ નવા બિલ્ડિંગો તાજેતરમાં બનાવ્યા હોય અને ફાયરની સુવિધા ન હોય, ત્યારે આ સરકાર એમના સીલ કચેરીઓ સીલ કરવાને બદલે લોકોના મકાનો, કોમ્પ્લેક્સો, મલ્ટીપ્લેક્સ સિનેમાઓ, બેન્કોને સીલ કરવા નીકળી પડી છે. ખરેખર એ ધંધો કરવા નીકળી છે. માત્ર ને માત્ર લોકોને વધુમાં વધુ હાલાકી પડે અને પૈસા કેમ એના સરકારના અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કેમ કમાય ધંધામાંથી, એવા ધંધા કરી રહી છે.
નાના ધંધા રોજગાર સહિતની રોજબરોજની કામગીરીઓ કરતી બેંકને પણ ફાયર સેફ્ટીના નામનો ધોકો પછાડી 2019માં ફાયર સેફ્ટીમાં નવા કાયદા અમલીકરણ ફરજિયાત કરાવેલ છે, પણ 2019 પહેલાં બનેલી બિલ્ડિંગો પ્રત્યે પણ નવા કાયદાનું અમલીકરણ કરાવવાના તાલિબાની નિર્ણય સામે ભાજપના નેતા સાથે સ્થાનિકો પણ સરકારી તિજોરી ભરવાનો આ કારસો ગણી રહ્યા છે. ત્યારે સરકારી કચેરીઓ પ્રત્યે કૂણું વલણ અખત્યાર કરતી ફાયર વિભાગના અધિકારી એચસી ગઢવીએ ક્રાઇટેરિયા અને ટેન્ડર પ્રક્રિયાની વાત કરી સરકારી કચેરીઓ પ્રત્યે ઢાંક પીછોડો કરતા હોવાની પ્રતીતિ થતી જોવા મળી રહી છે.
એ રીતે રાજકોટ કાંડ બાદ જે કામગીરી ચાલુ છે, શું શું કામગીરી ચાલુ છે?
હાલમાં amreli શહેરની અંદર આવેલા તમામ બિલ્ડિંગોની અંદર કઈ કઈ જગ્યા ઉપર હેઝાર્ડિયસ પોઈન્ટ છે, ટ્યુશન ક્લાસીસ ચાલતા હોય, સિનેમાઘરો હોય, મોટા મોલ હોય કે જ્યાં પબ્લિકનો મેળાવડો વધારે પ્રમાણમાં થતો હોય, આવા બિલ્ડિંગોને પહેલાં પ્રાધાન્યતા આપી આઈડેન્ટિફાય કરી અને આ બિલ્ડિંગોની અંદર પૂર્વે જે નોટિસ આપવામાં આવી હતી એના અનુસંધાને અત્યારે સીલિંગની પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી રહી છે.
તે તમારી છે. સાહેબ, amreli સરકારી કચેરી મોટા ભાગની છે, એમાં તેમાં ફાયર સેફ્ટીની સુવિધા નથી, ત્યાં કેમ કાર્યવાહી નથી થતી?
જે ક્રાઇટેરિયામાં આવતી સરકારી કચેરીઓ છે તે તમામની અંદર પત્રવ્યવહારથી જાણ કરવામાં આવેલી છે અને ઘણી બધી કચેરીઓની અંદર ગ્રાન્ટથી લઈ અને ટેન્ડરિંગની પ્રક્રિયાઓ પણ હાથ ધરવામાં આવેલી છે અને તે બાબતે જે તે કચેરીનો સંપર્ક કરી અને શું પ્રક્રિયા છે તે આપ જાણી શકો છો.
એકને ખોળ અને બીજાને ગોળ જેવી નીતિ અખત્યાર કરતી ફાયર ટીમ amreliમાં 2 દિવસથી સીલ મારવાની કામગીરી કરે છે, પણ સરકારી કચેરીઓ પ્રત્યે ફાયર વિભાગ કૂણું વલણ રાખીને ઢાંક પીછોડા કરતું હોવાની સ્પષ્ટ નીતિ રીતિ જોવા મળી રહી છે. તો સરકારી કચેરીઓમાં ફાયર સેફ્ટીના ગેસના બાટલા પણ એક્સપાયર ડેટના હોવા છતાં ફાયર વિભાગ મહાભારતના ગાંધારીની જેમ આંખે પાટા બાંધી જોયા કરતું હોવાની પ્રતીતિ જણાઈ રહી છે.